અને
ચુડાસમાને પ્રદેશ પ્રમુખ બનવાની ઈચ્છા ખરી કોઈ?
ત્યાં માંગણી પણ કરવામાં આવી કે પ્રદેશ પ્રમુખ નવા હોય તો અત્યારે કોળી ઠાકોરમાંથી બનાવવામાં આવે, કોળી સમાજમાંથી પણ વર્ષોથી કોઈને બનાવવામાં નથી આવ્યા.
જી.
જે ખડગેજીએ મને પ્રશ્ન પૂછ્યા પરિસ્થિતિ અંગે ગુજરાતની, એ પણ જાણકારી આપી.
હમ. નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. ચર્ચા કરવી છે ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખને લઈને. જી હા, પ્રદેશ પ્રમુખને લઈને જબરજસ્ત ધમાસાણ જોવા મળી રહ્યું છે. શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ ગુજરાત કોંગ્રેસને લઈને સૌથી મોટા સમાચાર, ગુજરાત કોંગ્રેસના નવા અધ્યક્ષ કોણ તેને લઈને મથામણ ચાલી રહી છે. પાટીદારોની બેઠક વચ્ચે Vimal Chudasama ધારાસભ્ય સોમનાથ દિલ્હી પહોંચ્યા છે. જી હા, પાટીદાર પ્રમુખની માંગ વચ્ચે ધારાસભ્ય Vimal Chudasama દિલ્હીમાં ધામા નાખ્યા છે. ગીર સોમનાથના ધારાસભ્ય Vimal Chudasamaએ રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે સાથે શુભેચ્છા મુલાકાત કરી. સૌરાષ્ટ્ર કોંગ્રેસ પાસે માત્ર એક ધારાસભ્ય છે જેનું નામ છે Vimal Chudasama. હવે કોળી ઠાકોર સમાજ પણ મેદાને આવ્યો છે. જી હા, પાટીદારોની મીટિંગ એટલે કે પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર, Virji Thummar, ગીતાબેન, લલિત વસોયા, લલિત કગથરા સહિતના અનેક ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય એ મીટિંગ કરી હતી અને માંગ ઉઠી હતી કે પાટીદારને ગુજરાત કોંગ્રેસના પ્રમુખની કમાન સંભાળવા સંભાળ દેવામાં આવે, તેમને મોકો આપવામાં આવે. જો કે તમામની વચ્ચે Vimal Chudasamaએ મલ્લિકાઅર્જુન ખડગે સાથે વાતચીત કરવા માટે પહોંચ્યા અને મલ્લિકાઅર્જુન ખડગે સાથે અનેક ગુજરાતના સાંપ્રત પરિસ્થિતિ જે ગુજરાતની છે એના મુદ્દાઓ પર ચર્ચા થઈ કે હવે ગુજરાતની કમાન કોને સોંપવી જોઈએ, ગુજરાતની પરિસ્થિતિ શું છે, આમ આદમી પાર્ટી કેવી હાવી થઈ રહી છે. આ તમામ મુદ્દે Vimal Chudasama અને મલ્લિકાઅર્જુન ખડગે વચ્ચે અનેક ચર્ચાઓ થઈ. મલ્લિકાઅર્જુન ખડગે તેમની પાસે અનેક પ્રશ્નો પણ પૂછ્યા, એના જવાબ પણ Vimal Chudasamaએ આપ્યા. પરંતુ ગુજરાત કોંગ્રેસનું ધમાસાણ, એક તરફ પાટીદાર નેતાઓ અહીં બેઠક કરી અને રાહુલ ગાંધીને મળવા માટેની વાત કરી રહ્યા છે, તો બીજી તરફ કોળી આગેવાન, કોળી ધારાસભ્ય અને સૌરાષ્ટ્રના એકમાત્ર કોંગ્રેસના ધારાસભ્ય Vimal Chudasama મલ્લિકાઅર્જુન ખડગે પાસે પહોંચ્યા, શુભેચ્છા મુલાકાત કરી અને સાથોસાથ આવનારા સમયમાં કેવી રીતે ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ બનાવવા. જો કે આ તમામ મુદ્દાઓ સાથે આપણી સાથે વાત કરવા માટે ધારાસભ્ય Vimal Chudasama આપણી સાથે જોડાયા છે. સીધી જ ચર્ચા Vimal Chudasama સાથે કરીએ.
Thank you, thank you.
ખડગેજી સાથેની મુલાકાત કરી, ખાસ કોઈ ચર્ચાઓ, કયા મુદ્દે ચર્ચાઓ થઈ? એક તરફ પ્રદેશ પ્રમુખ પણ હાલ ગુજરાત કોંગ્રેસ પાસે નથી, એ તમામની વચ્ચે કયા મુદ્દાઓ પર આપની ચર્ચાઓ થઈ?
ખડગેજી સાથે મુલાકાત કરી, શુભેચ્છા મુલાકાત કરેલી હતી અને ત્યાં નવી એઆઈસીસી ની જે બિલ્ડિંગ બનેલી છે,
જી,
ઇન્દિરા ઇન્દિરા ગાંધી ભવન જે નવું બનેલું છે, અને ત્યાં તેમની મુલાકાત લીધી અને ગુજરાતની રાજકીય પરિસ્થિતિ વિશે પૂછવામાં આવ્યું ને એ બાબતની ચર્ચા કરવામાં આવેલી.
જી, વિમલભાઈ, કોઈ ખાસ હેતુ હતો કે આ માત્ર શુભેચ્છા મુલાકાત હતી?
શુભેચ્છા મુલાકાત હતી અને સાથે બેસીને જે ખડગેજીએ મને પ્રશ્ન પૂછ્યા પરિસ્થિતિ અંગે ગુજરાતની, એ એ વિશે પણ જે મારી પાસે ડિટેલ હતી એ પણ જાણકારી આપી અને મારા તરફથી ત્યાં માંગણી પણ કરવામાં આવી કે પ્રદેશ પ્રમુખ નવા હોય તો અત્યારે કોળી ઠાકોરમાંથી બનાવવામાં આવે.
જી, હમ જી
કોળી સમાજમાંથી અત્યાર સુધી કોઈને બનાવવામાં નથી આવ્યા, એટલે કોળી ઠાકોર સમાજમાંથી બનાવવામાં આવે, જે જેનેથી અત્યાર સુધીમાં જે સમાજના લોકો કોળીમાંથી નથી બનાવ્યો એટલે કોળી ઠાકોરમાંથી બનાવવામાં આવે, જેથી ફરી સારા વ્યક્તિ ગોતીને બનાવવામાં, જેનાથી પાર્ટીની પરિસ્થિતિ અને પાર્ટીમાં લોકો સારી રીતે કામ કરી શકે અને ભવિષ્યમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે તો એમાં પણ પાર્ટીનું સારું પરફોર્મન્સ છે અને બહુમતી આવે અને સરકાર તાલુકા અને જિલ્લામાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓ બનાવી શકીએ.
હમ જી, જી. વિમલભાઈ, એક તરફ પટેલોએ પણ આજે મિટિંગ કરી હતી કે ભાઈ દર વખતે જગદીશ ઠાકોર હોય કે ભરતસિંહ હોય કે પછી અમિત ચાવડા હોય, દર વખતે ઠાકોર જ પ્રદેશ પ્રમુખ બને છે. આ વખતે પટેલો પણ માંગ કરી રહ્યા છે કે પ્રદેશ પ્રમુખ પટેલ બનવો જોઈએ. ગઈકાલે પાટીદારના અનેક ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યોની બેઠક હતી, એને કેવી રીતે જોવો છો જ્યારે આપ પણ ત્યાં કોળી ઠાકોર માટે માંગ કરી રહ્યા છો ત્યારે?
હા, અમે પણ કોળી ઠાકોર માટેની મેં રજૂઆત કરેલી છે કે કોળી કોળી સમાજમાંથી પણ વર્ષોથી કોઈને બનાવવામાં નથી આવ્યા, એટલે એટલે કોળી સમાજમાંથી પણ બનાવવામાં આવે, કોળી ઠાકોરમાંથી બનાવવામાં આવે, એ માટે એમાં ચર્ચા કરી છે.
હમ જી.
અને અને
વિમલ ચુડાસમાને પ્રદેશ પ્રમુખ બનવાની ઈચ્છા ખરી કોઈ?
ના ના, મને બનવાની ઈચ્છા નથી.
પાર્ટી આ જવાબદારી સોંપે તો?
ના ના, પાર્ટીને અમે તો અત્યારે જે હંમેશા કામ કર્યું છે પાર્ટીના હિતમાં કામ કર્યું છે અને પાર્ટીના હિતમાં કામ કરતા રહીશું અને પાર્ટીને જે વધારે મજબૂત થાય ને આ સમયમાં પાર્ટી ફરી મજબૂતાઈ તરફ જાય અને ભવિષ્યમાં જે ચૂંટણીઓમાં પાર્ટીના લોકો વધારે વધારે જીતીને આવે અને તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓમાં જે પાર્ટીના લોકો, કારણ કે હવે બે હજાર સિત્યાવીસ પહેલા જિલ્લા, નગરપાલિકા અને તાલુકા પંચાયત ચૂંટણી આવે એમાં જ પાર્ટીનું સારું પરફોર્મન્સ રહેશે અને તાલુકા અને જિલ્લાઓ અને નગરપાલિકાઓ બનશે તો બે હજાર સિત્યાવીસમાં પણ પાર્ટીને સરકાર બનાવવાનો મોકો મળશે.
હમ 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 કોળી ઠાકોરને પ્રદેશ પ્રમુખ બનાવવાની તમે ડિમાન્ડ કરી તો ખડગેજીએ કોઈ આપને જવાબ આપતા કોઈ કહ્યું કે ભાઈ આ બનાવીશું આ તે, કે ખાલી બસ તમે તમારી રજૂઆત કરી?
મેં શુભેચ્છા મુલાકાત કરેલી, એમાં ચર્ચા થઈને મેં મારી રજૂઆત કરેલી છે.
હમ હમ તો પટેલો પણ માંગ કરી રહ્યા છે, એને કેવી રીતે જોવો છો વિમલભાઈ, તમારી જ પાર્ટીમાં?
પછી પટેલ સમાજને એમને પણ માગવાનો અધિકાર છે અને એમાં પાર્ટી જોશે અને જે સારી કામગીરી કરી શકશે અને જે પાર્ટીને વધારે ભવિષ્યમાં મજબૂતાઈ મળે અને પાર્ટીની સરકાર બને એના માટે પછી પાર્ટી જે નક્કી કરશે એ અમારે સન્માનીય હશે.
હમ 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 બિલકુલ. વિમલભાઈ, રાહુલ ગાંધી જે વારંવાર ઘોડા રેસના ઘોડાની વાત કરતા હતા, તો એને લઈને કોઈ ચર્ચાઓ થઈ કે ભાઈ કોણ એવા નેતાઓ છે કે જે લગ્નના ઘોડાઓ છે ગુજરાત કોંગ્રેસમાં?
હમ હમ મારું કામ હંમેશા એવી રીતે હોય છે કે પાર્ટીનું પોઝિટિવ વાત કરવામાં હું હંમેશા ટેવાયેલો છું અને અને અત્યારે એક અત્યારે પાર્ટીને સારું, પાર્ટીમાં જે વધારેમાં વધારે લોકો જોડાય અને પાર્ટી કેવી રીતે મજબૂત બને એ વિશે મારે વાત કરવી એ મને યોગ્ય લાગે.
હમ હમ બિલકુલ. ખૂબ ખૂબ આભાર વિમલભાઈ મારી સાથે જોડાવા બદલ.